હજી પવણા હોય તો મને પાછો પવણા.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
એ તો હવે તમે મોરી વાત કરી માં તો મોરી પડી માં તારે પવણા મને પવણા પાછો.
પાછો
આ છોકરા છે ને બહુ વાયરા થઈ ગયા. જો બે બે માણસ છે ને એક છોકરાને હાંસવે, એક પકડે રાખે, એક એને ખાવાનું આપે તો રે. 10 વાગે નીરું. હા, બાકી કામ જોઈએ, હું જોઉં.
આમ જો. કેમ નિરણ છે, કેમ છે?
એ મમ્મી, એમને એવું જોઈએ, આ તે ભીહું એવી હાંસવે ને એવું તો કદાચ મને હાંસવો જ નહીં. લે હું જો આમ બે અટાણે શું ખાય ખબર?
કાંઈ નહીં ભાઈ.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા બ્લોગની અંદર. ને અત્યારે વાગી ગયા છે કેટલા? 11:15. ને અત્યારે મારે જવાનું છે, હિનોબેન ગયા છે ભણવા, આજે શનિવાર, એટલે હિનોબેનને ફટાફટ પહેલાં તો રેડતો આવું, તમે રજા મળી ગયા, મારે થોડુંક મોડું થઈ ગયું. હાલો તો ત્યાં સ્કૂલે. છોકરા છે ને ભણીને આવી ગયા છે ઘરે. આ બેના કોટો લો બેન, એટલે રીસડા જેવા હે. આ ઈસુ એને પણ એવું એટલે ઈસુ તમે આવા કોટ ક્યાંથી લઈ આવ્યા? આવા રૂસાવાળા ભણો હે દુકાનેથી જ લાવવાના હોય ને. કંઈ વાંધો નહીં, જાઓ હવે ઠેલા બેલા મૂકો. ભાઈ આજે વાતાવરણ કંઈક એવું છે જાણે કેમ છે કે ઉનાળો કેમ આવી ગયો. જો તમને તડકો તમને આમ દેખાતો હોય, જો અલગ પ્રકારનો લાગે, લાગે કે નહીં રાત? હે માથું સડી ગયું, હું માથું આમ થાય કે ઉજાગરો હોય. એ સબસ્ક્રાઈબ કરી દીધો કે તો સબસ્ક્રાઈબ કરી દો કે તો કે જઈને કે તો કે
તમે ખાવાનું કામ ચાલુ.
એ પૂરી કહેતો સબસ્ક્રાઈબ કરી લો. એ જાની ગઈ ગાંઠિયા ખાઈ લેવા દે. ગોલું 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 એ હા સબસ્ક્રાઈબ કરી દે. હાલો રેડી. લે શું જો
કાંઈ નહીં ભાઈ.
આંબે અટાણે શું ખાય ખબર? નાનપણમાં પેલા આપણે આંબલિયા ખાતા ને, આંબલિયા આંબે લઈએ વાગડી એક ઠેલી બેઠા બેઠા ઉડાડી ગયો, એ કાંઈ પડી ગયો. તને ખાવું હોય તો લઈ લેજો, એ પડ્યો. લોકેશન અહીં આ છે, કોઈને આંબલિયો ખાવો હોય તો અહીં પડ્યો હશે કા?
આવી ગયો ને ખાઈ લેજો.
હા હા, તમે ઉપડી જ બા પેન્ટ બેન્ટ મંગા મારી હમણાં.
ના ભાઈ ના, ઉપડે તમારું, અમારે શું ઉપડે?
હેરનું બેનું ખુલ્લા બંધ કરો ભાઈ.
ઝીણા શેનું તો નથી ખુલ્લા હોય.
હા હાલ તો ઘેર બેઠા. હાલો જાય ભાઈ ઘરે. ભાઈ આ છોકરા છે ને બહુ વાયરા થઈ ગયા. જો બે બે માણસ છે ને એક છોકરાને હાંસવે, એક પકડે રાખે, એક એને ખાવાનું આપે તો રે. કા નહીં તો હવે કઈ નહીં કે હા તારું એ જો એ તો હું ભાઈ લે સબસ્ક્રાઈબ કરવાનું કહી દેજે ને કે તો એ હવે મેંદલું બોલો હવે નહીં ભેગું થાય. લેખી માસે અહીંયા છે ને ખોળ કપાસિયા ને બધું ભરે ભેહું ને ખવડાવવાનું
મારે તો અહીંયા શું બીજું કામ હોય?
એવું છે.
હા બસ આ હાલતું હોય જો.
સરસ લવ ને લેખીમાં તારો હમણાં અવાજ હાવ દબાઈ ગયો યાર, બોલ તો.
દવા નાખી ને હું તને નથી કહેતી, હું તને નથી કહેતી કે ભાઈ આ ઉઠશે ને એટલે મને ગરું પકડાય.
અલવેરા મેર જેવો થઈ ગયો. આ તે ઘરો પકડે ને મોગો વારીને રખાય ને. ને હિનુ બેન ને એ બધે તો અહીંયા રમે એકચ્યુઅલીમાં.
મોગો વાર
તારે શાક રોટલો ખાવું નથી, દુકાનનું ખાવું ખાવું.
હા એલી દુકાનનું ખાવું તારે?
આંબા
હું ક્યાં જાઉં લે? ખાવું ખાવું વેફર લઈ દો.
ગાંઠિયા ખાવ ગાંઠિયા.
કઈ વાંધો નહીં, હાલો. આજકાલ અમારા સંજયભાઈ રસોઈમાં બહુ કામમાં હાથ ઓલું કરે, ટૂંકમાં બટાવે. પણ પાપડ બનાવે, પાપડ તો ધોરા પાપડ છે, એને છે ભૂંગરા ને આને દ્વારકા શું કે ખબર સંજય? શું કે ફરફર ફરફર કે આપણે શું કે પાપડ ભૂંગરા કે
બહાર ગમે બોલે બોલે બોલે.
બહાર કે અમે બોલી લઈએ આપણે ભૂંગરા કે પાપડ કે બધે ફરફર કે.
હું આ બધું બનાવું ને તું આ મારે મારે ઊભો ઊભો શીખે કે ભાઈ કાલે હવે પાછો આપણો વારો આવી છે.
કાયમ આવી છે 100% શીખવા મળે કેમ કે તને અનુભવ રહ્યો લોંગ લોંગ ટાઈમ. આમાં આજે ઘણી પ્રકારની આઈટમ પડી દોરી. આ પાપડ મને બહુ ભાવે, આડે બનાવવાનું સાડે આપણે. હાલો પેલા એટલા તરાઈએ ને પછી અંદરના પાપડ છે ને એનો વારો.
હા, હું 2-3 દિન ભેગું કરું.
2-3 દી ખાવા થાય હું મારા જેવા છોકરા ભીખા થાય ને ઈનકા એ આમ કરીને આમ બાપ ખાય. હાલો તો તમને વાહ લગન ગીતું વાગ એવું સંભળાતું છે. જો પપ્પા વગાડે છે એકચ્યુઅલી માં લખીમાં અત્યારે ઠામ થઈ <laughs> જૂન વાળી કા લગન ગીતું લખી મને બહુ વાલા કા એટલે
હવે વગાડે કે મને જૂનું બહુ યાદ આવે. હા હા, અમારે ઘરે આવો દાયકો હતો ને,
હતો ને જી. હવે તો અમે સારે પરણી ગયા, તમે કીધું પૂરું કા આગળ.
હવે પૂરું. હવે મારે કીની વાટ જોઈ
<laughs> લેખીમાંના ચાર છોકરા સારે ચાર પરણી ગયા. હવે મને કે બહુ યાદ આવે કે હવે છોકરા પરણી ગયા તો સારું કર્યું, છોકરા પરણી ગયા.
તો.
કેટલા વર્ષ તારે પરણાવા છોકરા?
હા,
હજી પરણા હોય તો મને પાછો પરણા.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
<laughs> એ તો અમે તો મોરી વાત કરી તો મોરી પડીમાં તારે પરણા મને પરણાય પાછો.
તને પાછો પોણ આવે ને. હા હોય તેથી પોણ આવે જેવડા હોય ને પોણ આવી દેવાના હોય.
હું તને કહું મમ્મી, જગદીશભાઈ છે ને, જગદીશભાઈ ડેર, એના લગ્નની કે મારે છે તારા લગ્નમાં આવવાનું છે, પણ મારાથી પુગાય એમ છે કે નથી કે નક્કી નથી.
હા હા,
મારે કામ હાલે <laughs> મેં ક્યાં ટાઈમ ખેતીનું કામ કરીને તું કરી બાજરા પાવાનું અમે જોઈએ, કંઈ નક્કી નથી.
હાલે આપણે બે જઈ કા હવે જાવ.
અમે ટાઈમ રહે તો મયુરભાઈ જવાનું કે.
હા હા
મયુરભાઈ કોણ? બામણવાળા રેડી કે મયુરભાઈ ઘણા છે મારા દોસ્તાર, જાય તો એના ભેગા કદાચ અમે બે ભાઈ જાઉં, બેમાંથી ભેગા જાઉં ટૂંકમાં.
હા હા
કંઈ નક્કી જેવું નથી. મારે જો બાજરો પાવાનું છે, કેમ કે અમારા ગામની અંદર સમૂહ લગ્ન આવી જાય એટલે મારે પહેલાં છે ને બધી તૈયારી કરવી પડે કાં ખેતરોની.
નકર સમૂહ ન્યા કરવું પડે બહાર.
હા એટલે જ ને. જોઈએ હાલો હવે શું કરવાનું છે, કંઈ લગભગ તો કંઈ નક્કી નથી જવાનું, જોઈએ હવે.
હમ
એનું જેતીનું આપણે આ ભૂરું આવ્યું ને તેથી તારું તો યાર હવે માર્કેટ ડાઉન થઈ ગયું.
આ તો મારો દીકરો ડાયું છે હો.
હા ડાયું છે આ વાયડી છે, પણ આવા છોકરા તો હારા આવા જે હોય ને એ જ આમાં કંઈક.
તો
આ એનું બેન આમાં નિહાર બે ત્રણ કોઈક ઝાપટું મળી સાની બેટરી આને લોકો એમ આમ ખાલી આમ કર્યું એટલે આ તો ભાઈ જો આ ના હવે આ ભાઈ વાયડી છે આપું કાં પૂરી કે રાની ભાઈ એમ કે જેને બાપુ અત્યારે જો હંજવારી લઈને ફરે એકચ્યુઅલીમાં.
આ માર ખાઈ નહીં આવે, કોકની મારી નહીં છે.
એ બે છોકરા એ રમે.
અમારા એ રે
હા તો પણ હા બોલ, સબસ્ક્રાઈબ કરવાનું કઈ જાય પછી હું છે ને, હું ભત્રીજી મારી બી છે ને પછી બ્લોગ બનાવીશું કા જોજો.
બોલવું લઈ લે તાર ફોન. હા હા હા
એ તો આ બ્લોગ બનાવે તો કેવી રીતના બનાવે જોજો. એક હાથ પેલા હાથમાં. હેલો ગાઈસ, मेरा नाम है भोली और अभी मैं और लखीमा दोनों अभी घूम रहे हैं हम, तो चलिए अभी हम सो जाते हैं, कल मिलते हैं। વાહ વાહ લખીમાં, તારી ભેહોની 10 વાગે નીરું.
જો તો આમ જો
હા બાકી કામ જોઈએ હું જોઉં કી એ મમ્મી એ એમને એવું જોઈએ આ તે ભેહોની એવી હાંસવે ને એવું તે કદાચ મને હેંસવો જ નહીં તો હું હજી 7 ફૂટનો હતો, 6 ફૂટનો છે ત્યાં.
કેમ નિરણ છે, કેમ છે? 7 ફૂટનો શું મારો બાપ થતો 7 ફૂટનો કરીને શું કરું? માપી છે.
માપી છે કાં તો છોકરો. બાકી પછી બહાર કેવડું 20 ફૂટનું તો બહાર કરાવવું પડે.
હા, પછી ક્યાંક જાન લઈને જાય જાય કંઈક જોવું તો પડે ને.
હા એ વાત લખી મને હાસી છે કે વો પછી એ 7 ફૂટની ક્યાં લેવા જાવ કા?
તઈ ક્યાં ગોતવા જવું બધી માપી માપી જોઈ
એ વાત હાસી છે લખી માને. હા ભેહું નીરે ગયું લાગે. હવે તમારે અમારે ભેહુંને એક નજર મારવી દો જો અહીંયાથી.
કમ્પ્લેટ જોઈ લે.
1 2 3 4 5 6 ભેહું, 6 ભેહું છે.
ગળમાં તો ગણી છે ઓછી, ગણી છે તો ઓછું કરાવે.
એમ કોક પૂછે કે તમે કેટલા 10 ભેહું? મમ્મી કોઈની 10 ભેહું ન કહેવાય તો 10 છે પણ એ તો કઈ આ તો પાતળા કહેવાય ક્યાં તો
10 જોઈ લે. એ પાડણા તો 2 વારમાં આવ્યા, હમું વરસ છે એમ બી હું એમ થાય.
ભી કઈ વાંધો નહીં. તો તમે તમારે નીરો. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને સવાર સવાર આમ બધા છે ને અહીંયા વાડામાં છે ને તડકો આવે ને ત્યાં ઊભા. હા પૂરી બેન જોઈએ, પૂરી. હેલો ગાઈસ, એ જોતો સબસ્ક્રાઈબ તો કહેતા સબસ્ક્રાઈબ કરી લેવું. અત્યારે અમે અહીંયા તડકે ઊભા ને અહીંયા છે ને અમારા ઘરના આગળ અહીંયા રસ્તો છે, ક્યાં સાધન જાય ત્યાં રસ્તો આવી ગયો. ને અમારા ઘેરે છે ને કે એવો છોકરો છે ને એકને એક આંખમાં 18 નંબર આવી ગયો. એકચ્યુઅલીમાં ફોન જોઈ જોઈને આ ફોન જો કોઈ ફોન જોતા નહીં, કેમ જોઈ છે કઈ વાંધો ના. ભાઈ છોકરો થોડાક હરમાય એકચ્યુઅલી, કારણ કે અમે આજકાલ હમણાં હગાઈ કર્યું ને કે હું હરમાઈ જાઉં. અમારે ભત્રીજો છે તો અહીંથી ગયો. કઈ વાંધો નહીં, બ્લોગને કરી દઈએ પૂરો. મળીશું કાલે નવા બ્લોગ સાથે. Bye bye.